નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે વહેલી સવારે નાણામંત્રીએ સૌથી પહેલા મંત્રાલય પહોંચ્યા અને અધિકારીઓ સાથે બેઠક કરી. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં દેશનું સામાન્ય બજેટ રજૂ કર્યું. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ પહેલું બજેટ હતું અને તેના ઉપર સમગ્ર દેશની નજર હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બજેટ રજૂ કર્યું છે. તેમણે કહ્યું છે કે ભારતની જનતાએ વડાપ્રધાન મોદીના નેતૃત્વવાળી સરકારમાં તેમનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેઓ ઐતિહાસિક ત્રીજી ટર્મ માટે ફરીથી ચૂંટાયા છે. મુશ્કેલ સમયમાં પણ ભારતની અર્થવ્યવસ્થા ચમકી રહી છે. નિર્મલા સીતારમણનું આ સતત સાતમું બજેટ છે. તેમણે કહ્યું કે સરકારનું ધ્યાન ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર રહેશે. સરકાર નોકરીની તકો વધારશે. નાણામંત્રીએ કહ્યું કે આખા વર્ષ અને તેના પછી પણ આગળ જોતા આ બજેટમાં અમે ખાસ કરીને રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. 2 લાખ કરોડના કેન્દ્રીય ખર્ચ સાથે 5 વર્ષના સમયગાળામાં 4.1 કરોડ યુવાનો માટે રોજગાર, કૌશલ્ય અને અન્ય તકો ઉપલબ્ધ કરાવવા માટે પાંચ યોજનાઓ અને પહેલોના પ્રધાનમંત્રી પેકેજની જાહેરાત કરતા મને આનંદ થાય છે. રોજગાર અને સ્કિલ માટે ત્રણ યોજનાઓ છે, જેમાં પહેલી નોકરીમાં નવા કામદારોને એક મહિનાનું ભથ્થું તથા ઇપીએફઓમાં કર્મચારીઓની નોંધણી જરૂરી. ઉત્પાદન સેક્ટરમાં 30 લાખ યુવાનોને નોકરી મળશે. રોજગાર, કૌશલ્ય અને પ્રશિક્ષણ માટે પાંચ યોજનાઓનું પેકેજ છે, જેમાં 5 વર્ષમાં 4 કરોડ 10 લાખ યુવાઓને લાભ મળશે. નવી રોજગાર યોજનાઓ પર 2 લાખ કરોડની ફાળવણી. કેન્દ્રીય બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું કે સરકાર 500 ટોચની કંપનીઓમાં 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપની તકો પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરશે, જેમાં દર મહિને રૂપિયા 5,000નું ઇન્ટર્નશીપ ભથ્થું અને રૂપિયા 6,000ની એકમ સહાય આપવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે વચગાળાના બજેટમાં ઉલ્લેખ કર્યા મુજબ આપણે ચાર વિવિધ જાતિઓ, ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. ખેડૂતો માટે અમે વચન પૂરું કરીને તમામ મુખ્ય પાકો માટે ઊંચા લઘુત્તમ ટેકાના ભાવની જાહેરાત કરી છે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના ખર્ચ ઉપર ઓછામાં ઓછા 50% માર્જિન માટે 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે, જેનાથી 80 કરોડથી વધુ લોકોને ફાયદો થશે. મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની 100થી વધુ શાખાઓ ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં સ્થાપિત કરવામાં આવશે. રાષ્ટ્રની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા પોલાવરમ સિંચાઈ યોજના પૂર્ણ કરવામાં આવશે. વિશાખાપટ્ટનમ ચેન્નઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરમાં કોપરથી વિસ્તાર અને હૈદરાબાદ બેંગલુરુ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરમાં ઓરવાકલ વિસ્તારના વિકાસ માટે ફંડ આપવામાં આવશે.
Union Budget 2024-25 દર વર્ષે 25,000 વિદ્યાર્થીઓને મદદ કરવા માટે મોડેલ સ્કિલ લોન યોજનામાં સુધારો કરવાની દરખાસ્ત કરે છે. ઘરેલું સંસ્થાઓમાં ઉચ્ચ શિક્ષણ માટે રૂપિયા 10 લાખ સુધીની લોન માટેના ઈ-વાઉચર્સ દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને લોનની રકમના 3% વાર્ષિક વ્યાજ સબવેન્શન માટે સીધા જ આપવામાં આવશે.
2 years, 1 crore farmers across the country will be initiated into natural farming, supported by certification and branding. Implementation will be through scientific institutions and willing Gram Panchayats. 10,000 need-based bio-input resource centers will be established. Missions for pulses and oil seeds. For achieving self-sufficiency in pulses and oil seeds, we will strengthen their production, storage, and marketing. As announced in the interim budget, a strategy is being put in place to achieve Atmanirbharta for oil seeds such as mustard, groundnut, sesame, soybean, and sunflower. Vegetable production and supply chains. Large-scale clusters for vegetable production will be developed closer to major consumption centers. We will promote farmer producer organizations, cooperatives, and startups for vegetable supply chains, including for collection and storage and marketing. Digital public infrastructure for agriculture. Buoyed by the success of the pilot project, our government, in partnership with the states, will facilitate the implementation of the digital public infrastructure in agriculture for coverage of farmers and their lands in 3 years. During this year, digital crop survey for Kharif using the DPI will be taken up in 400 districts. The details of 6 crore farmers and their lands will be brought into the farmer and land registries. Further, the issuance of Jan Samarth based Kisan credit cards will be enabled in 5 states.